નર્મદા જયંતીની ભરૂચમાં ભવ્ય ઉજવણીના ભાગરૂપે દશાશ્વમેઘ ઘાટ પર સવામણ દૂધનો અભિષેક કરાયો હતો, તો મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ગુજરાતની જીવાદોરી સમાન પાવન સલીલા માં નર્મદાના ઉવારે આવેલા આ વિવિધ આશ્રમો, તીર્થધામ ઉપર ભવ્ય ઉજવણી કરાઈ હતી. ભરૂચના ઐતિહાસિક દશાશ્વમેઘ ઘાટ સ્થિત પૌરાણિક નર્મદા માતાજીના મંદિરે આજે નર્મદા જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી હતી. મંગળા આરતીથી શરૂ થયેલા કાર્યક્રમમાં માતાજીની પ્રતિમાને સવામણ દૂધનો અભિષેક કરવામાં આવ્યો અને ભવ્ય ફૂલ શણગાર કરવામાં આવ્યો હતો. 1926માં જીર્ણોદ્ધાર પામેલું આ પ્રાચીન મંદિર દર વર્ષે મહાસુદ સાતમના દિવસથી નર્મદા જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરે છે. મધ્યપ્રદેશના અમરકંટકથી નીકળી કંટિયાજાળ ખાતે અરબી સમુદ્રમાં વિલીન થતી નર્મદા નદીનું મહાત્મય અનેક ધર્મ ગ્રંથોમાં વર્ણવાયું છે. શાસ્ત્રો અનુસાર નર્મદા માતાના દર્શન માત્રથી માનવીના ભવ ભવના પાપો દૂર થાય છે. આ પાવન અવસર મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ગુજરાતની જીવાદોરી સમાન ગણાતી પાવન સલીલામાં નર્મદાની આજે જન્મજયંતિ શ્રદ્ધાભેર ઉજવાઈ હતી. ભરૂચના દશાશ્વમેઘ ઘાટ ખાતેના અતિ પ્રાચીન નર્મદા માતાજીના મંદિરે નર્મદા માતાને સવા મણ દૂધનો અભિષેક કરીને મા નર્મદાને નવા વસ્ત્રો અર્પણ કરી.